બોટાદમાં આવેલ શેલ્ટર હોમમાં થતો ભ્રષ્ટાચારની તપાસની માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે કરાઈ અરજી બોટાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અરજી કરી બોટાદમાં આવેલ શેલ્ટર હોમમાં થતો ભ્રષ્ટાચારની તપાસ કરવાની માંગણી કરતા કોંગ્રેસના બોટાદ શહેરના ઓબીસીના પ્રમુખ સિકંદરભાઈ ચોખિયાએ તટસ્થ તપાસ કરી કસૂરવાર સામે પગલાં લેવા માંગ કરી એસજી ન્યૂ ગુજરાતી બોટાદ આપનો પરિચય મારું નામ સિકંદર જોખિયા બોટાદ કોંગ્રેસ ओबीसी નો પ્રમુખ છું હવે આપના દ્વારા કોઈ અરજી કરવામાં આવી છે કલેક્ટર સાહેબમાં એ બાબતે શું આપ કહેવા માંગો છો જી બિલકુલ કલેક્ટર સાહેબને મે એ બાબત જરજી કરી છે કે બોટાડમાં ઘણા સમય પહેલા એક ગરીબોને જે રખડતા ભટકતા લોકો એને ખવરાવા રહેવા માટે શેલ્ટર હોમ બનાવવામાં આવ્યું છે ત્યાં ભ્રષ્ટાચાર થતો હોય તેને અમને તેવી અમને જાણ થઈ એટલે અમે ત્યાં તપાસ કરવા ગયા તપાસ કરવા ગયા અમે તેની પાસે રજીસ્ટર માગ્યું કે ભાઈ તમે એ લોકો કેટલા લોકોને જમાડો છો શું જમાડો છો એટલે રજીસ્ટર તો ન દેખાડ્યું પણ ઉટાના ભાજપના હોય આગેવાનો દ્વારા તે જ્યાં જે કર્મચારી ત્યાં કામ કરતા હોય કે કોઈ ભાજપના કાર્યકરો હોય તેના દ્વારા એનામાં ફોન આવ્યો ને અમને ઉટાના ધમકો અમડે તમે કોને પૂછીને અંદર કર્યા એટલે મેં એવું કીધું કે ભાઈ હું એક આ ભારતના અમે નાગરિક સી અને કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય અને સરકારી પૈસાનો દુર્વ્ય થતો હોય તો તેને અટકાવવા અમારી ફરજ છે અમે લોકોના પ્રતિનિધિ તરીકે આવ્યા છીએ અને અહીં ભ્રષ્ટાચાર તો અટકાવવો જોઈએ અમારી ફરજ છે આગળ શું કહો શાહી બાબત અમારી કલેક્ટરને અમે મેં અરજી કરી છે કે તટસ્થ ત્યાંની તપાસ કરવામાં આવે કે જ્યાં કોઈ રાંધવાનું તો કોઈ વસ્તુ છે જ નહીં મેં જોયું નહીં કે પૂરી તપાસ કરવામાં આવે અને તટસ્થ તપાસ કરવામાં આવે કે દસ રૂપિયાનું ટિફિન લાવી અને આ સો રૂપિયા ઉધારવામાં આવે છે અને લાખો રૂપિયાના બિલ નગરપાલિકામાં મૂકવામાં આવે છે ને પણ પ્રજાના ટેક્સના પૈસાનો સરકારી પૈસાનો ખોટો દૂર થયો છે થઈ રહ્યો છે તે અટકાય હા ટિફિન લાવે એ અમને જાણતા એવી થઈ છે લોકો મૂકે ચર્ચાતું હતું કે પા રોડના જે હોડોદરિયા દવાખાના છે ત્યાં કોઈ એવું દસ વીસ રૂપિયાનું ટિકિટ આપે છે ત્યાંથી લાવી અને સીધું ખોરાઈ દેવામાં આવે છે અને ત્યાં ગરીબોના લોકોને લાવવાની કોઈ વ્યવસ્થા નથી કે રિક્ષા કોઈ વાહન મૂકવું જોઈએ તે પણ નથી તો એવી પણ વ્યવસ્થા કરવામાં આવે તેવી અમારી માંગ છે